નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ખેડબ્રહ્મા તાલુકાના દીધિયા ગામના વતની ન્યાય માટે આમતેમ ફાફા મારી રહ્યા છે. છેલ્લા ત્રણેક મહિનાથી પોતાની દીકરી ગુમ થઈ છે, જેને લઈને ગાંડા ગેલાની માફક આમતેમ ફરી રહ્યા છે. પોતાની ફક્ત ત્રણ જ દીકરીઓ છે, જેમાંથી સૌથી નાની 16 વર્ષની દીકરીને બાજુના ગામનો નરાધમ ભગાડી ગયો છે. આ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હોવા છતાં હજુ સુધી કોઈ પતો મળ્યો નથી. એવી કોઈ પણ જગ્યા નથી કે આ દંપતીએ પોતાની દીકરીની શોધખોળ કરી ના હોય. ન્યાય માટે ઝંખી રહેલો ખેડબ્રહ્મા તાલુકાના દીધિયા ગામનો પરિવાર પોતાની દીકરીને મેળવવા દરરોજ પોલીસ સ્ટેશનના આટાફેરા કરી રહ્યા છે. પોતાની 16 વર્ષની દીકરી કોઈ પણ અનિચ્છનીય ઘટનાનો ભોગ બનશે તો જવાબદાર કોણ રહેશે? Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.
બેન, તમારું?
ભીખીબેન મનાભાઈ દીધિયા.
કયું ગામ તમારું?
દીધિયા.
દીધિયા. હવે શું તકલીફ થયેલી છે તમને?
મારી છોકરી ભાગી ગઈ છે, છોકરો ભગાડી લઈ ગયો છે, નવાનો નાનો. આજે
3.5 મહિના.
3.5 મહિના ચાસી મન ફરે ને ફરે. હું રાત દન ઊંઘતી નથી, ખાતી નથી, પીતી નથી. મેં પાછળ રખડું છું, પણ મને કોઈ સોરાવાળા જવાબ આલતો નથી. મેં ફરિયાદ નોંધાઈ છે પોલીસ સ્ટેશન, પણ એ લોકો પણ મને કોઈ જવાબ આલતા નથી. હું ઓટા મારીને એક દિવસ જાય ને બીજા દિવસ ઓટો મારું એટલે અમારે કોઈ સોરી પાસે તમારે કોઈ ફોન નંબર હોય, કોઈ ફોન હોય તો મને નંબર આલો, આવી રીતના કહી છે. પછી અમે શી રીતે શોધી લાવીએ? એવી રીતના મને જવાબ આલે છે સાહેબ. એટલે હું રોજ પાછી ઘેર જાઉં છું ને સોરી મારી મળતી નથી. તે સોરી જીવે છે કે મરી જઈ છે કે એ જવાબદારી કોણ લેનાર છે? ના સોરી મારી જોવે, સોરી મને મરેલીનો હલેલો આડકો મને મારી સોરીનો આજ સળવો જોવી.
કેટલા સમયથી આ ઘટના બનેલી છે?
આજે 3.5 મહિના થઈ છે.
3.5 મહિના થયા.
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કેટલો સમય થયો નોંધે?
1.5 મહિના ફરિયાદ આપી.
2 મહિના છે.
પોલીસ સ્ટેશનમાંથી શું જવાબ આવે છે?
શું જવાબ આપે છે કે મળીએ તમે આલશું, પણ તમારી સોરી પાસે કોઈ મોબાઈલનો નંબર કે મોબાઈલ વે તો મને આલો તો અમે શોધી લાવીએ. અમે શી રીતે તમારી સોરી શોધી લાવીએ? કે એક સોરી કે અમને એવું મને જવાબ કર્યો કે એક સોરી અમે 14 વર્ષે કે આવી છે કે સોરું લઈને એમ કેવું છું, પણ મારે સભા સંબંધી છે એટલે મારે સોરી મારે લેવાની છે. મને મરેલી જીવતી મારી સોરી મને હુપી. બીજું હું એટલું વિનંતી કરું છું એમ તો મને કોઈ બી છોકરાવાળા કે પોલીસ સ્ટેશન મને કોઈ જવાબ આપતું નથી ને હું રખડી રખડીને હાલ મારી હાલત બગડી જઈ છે.
બોલો.
બોલો.
હાજી, આ મારી છોકરી 16 વર્ષની ભાગી ગઈ છે. નવા નાનો છોકરો લઈને ભાગી ગયેલો છે. તે પણ આ ફરિયાદ પણ નોંધાઈ છે, એફઆર પણ ફડાયો છે, પણ મને કોઈ આજ સુધી સરકારનો પોલીસ સ્ટેશનથી કોઈ પણ ન્યાય મળતો નથી ને મારી છોકરીનો આજ દિન સુધી કોઈ જવાબ મળ્યો નથી કે પત્તો પણ કયો લાગતો નથી. સરકાર છે તે મા બાપ છે. સરકારને હું એમ નમ્ર વિનંતી કરું છું કે મારી છોકરી જ્યાં હોય તોથી કોઈ પણ સંજોગે મને સરકારને હું નમ્ર વિનંતી કરું છું કે ગોતી આપો, એટલી મારી નમ્ર વિનંતી છે સરકારને. આજે કોઈ ઉપાય નથી મારો, સરકાર મા બાપ થઈ પડ્યું છે. તેના માટે હું ઉપર લેવલ થાકીને હવે આ પણ જોણ કરું છું. મારે પણ છોકરો નથી, ત્રણ બીબી જ છે.